પોરબંદર નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા કમલાબાગમાં લોકો માટે જીમના સાધનોની સગવડ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ બગીચામાં દરરોજ અનેક લોકો વહેલી સવારે અને સાંજે વોકિંગ કરવા માટે આવે છે, તેમજ સંધ્યા સમય અને મોડી રાત સુધી લોકોનો જમાવડો રહે છે. ચારેક માસ પહેલા કમલાબાગમાં લોકોના સ્વાસ્થ્યની સુખાકારી માટે જીમની સુવિધા ઉપલબ્ધ કરવાની કામગીરીનો શુભારંભ થયો હતો અને હાલ આ કામ પૂર્ણ થવાને આરે છે. કમલાબાગમાં જીમ માટેના અલગ અલગ પંદર પ્રકારના સાધનોની સગવડ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેવા કે double surf board, shoulder press double exercise set, triple twister, parallel bar, horse rider, pole with fixed dumbbell exercise set, three wheel shoulder arm exercise set, double air walker stroller single exercise set, single twister standing twister exercise set, pec deck exercise set, arm and pedal cycle exercise set, single air walker અને fitness six station multi gym exercise set વગેરે આધુનિક સાધનોની સગવડ ઉપલબ્ધ કરવામાં આવી છે. અંદાજે રૂપિયા છત્રીસ લાખના ખર્ચે નગરજનોના સ્વાસ્થ્યની સુખાકારી માટે જીમમાં આ સુવિધા અપાઈ છે. આ માસમાં કામ પૂર્ણ થયા બાદ તેનું લોકાર્પણ કરવામાં આવશે.